સુરત દિવાળી પર્વના આરંભ સાથે જ વતન જવા માટે મુસાફરોની ભીડ ભારે જોવા મળી રહી છે. ખાસ કરીને યુપી અને બિહાર તરફ વતન જઈ રહેલા મુસાફરોની ઉધના રેલવે સ્ટેશન ખાતેથી પરિસ્થિતિ ગંભીર બની છે. ટ્રેનની ટિકિટ મેળવવા અને પ્લેટફોર્મ પર પહોંચવા માટે મુસાફરોને 20 કલાકથી પણ વધુ સમય સુધી લાંબી લાઈનોમાં ઊભું રહેવાની ફરજ પડી રહી છે. કલાકો સુધી ભૂખ્યા તરસ્યા ઊભા રહેલા મુસાફરોની આ દયનીય પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કોંગ્રેસે માનવતાની મદદ કરી છે. કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને ઝેડઆરયુસીસીના પૂર્વ સભ્ય ધનસુખ રાજપૂતની આગેવાની હેઠળ કોંગ્રેસના કાર્યકરોએ ઉધના રેલવે સ્ટેશન ખાતે મુસાફરોને ફૂડ પેકેટ અને પાણીની બોટલોનું વિતરણ કર્યું હતું. કોંગ્રેસના આગેવાનોએ આ સમયે તંત્ર પર આક્ષેપો પણ કર્યા હતા. તેમનું કહેવું હતું કે મુસાફરોને તમામ પ્રકારની સુવિધા આપવાની વાતો કરનાર રેલવે તંત્ર આ પરિસ્થિતિમાં સંપૂર્ણપણે નિષ્ફળ ગયું છે. દિવાળીના તહેવાર ટાણે જ લોકોને કલાકો સુધી હાલાકી ભોગવવી પડી રહી છે, જે શરમજનક છે. તંત્ર દ્વારા વતન જતા મુસાફરો માટે યોગ્ય વ્યવસ્થા અને સુવિધાઓ કરવી જોઈએ તેવી માંગ પણ તેમણે ઉઠાવી હતી.
કલ્પેશ બારોટ, પૂર્વ સભ્ય, ઝેડઆરયુસીસી, વેસ્ટર્ન રેલવે. જો ખાસ કરીને યુપી અને બિહાર દિવાળી, છઠ પૂજાનો સૌથી મોટો તહેવાર હોય છે, ત્યારબાદ બિહારમાં ઇલેક્શન આવ્યું છે, ત્યારે યુપી બિહારમાં વસતા લાખોની સંખ્યાના પરપ્રાંતિયો પોતાના વતન જવા માટે તૈયાર હોય ત્યારે સરકારની સંપૂર્ણ નિષ્ફળતાને કારણે હજારો લાખોના પેસેન્જરો અહીંયા હેરાન પરેશાન થઈ રહ્યા છે. 40-40 કલાક પહેલાંથી ઉધના સ્ટેશન ખાતે લોકો આવીને બેસી રહે છે, ત્યારે સરકારે જે વ્યવસ્થા કરવી જોઈએ એ સંપૂર્ણ નિષ્ફળ સરકાર નીવડી છે. ત્યારે અમારા સુરત શહેર કોંગ્રેસના આગેવાન અને પૂર્વ નગરસેવક ભાઈ ધનસુખભાઈ રાજપૂતની આગેવાનીમાં અશોકભાઈ પીપળે, ઉત્તર ભારતીય સમાજના આગેવાન ભાઈ શ્રેયાંશ દુબે તેમજ હજારો કાર્યકર્તાઓ આજે ઉધના સ્ટેશન ખાતે ફ્રૂટ પેકેટ અને પાણી બોટલ વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો. જે કામ સરકારનું છે એ કામ વિપક્ષમાં રહેલા લોકો પણ પ્રજાનો તકલીફ સમજીને કરી રહ્યા છે. અને ખાસ કરીને આજના તબક્કે ઉધના આરપીએફ, સુરત જીઆરપીના અભિનંદન આપીશ કે એ લોકો પણ ખૂબ જ ખડે પગે સેવા બજાવી, એ લોકો પણ પેસેન્જરની સુવિધાની તૈયાર વ્યવસ્થા કરી રહ્યા છે, ત્યારે તેઓને પણ અભિનંદન. જે કામ સરકારનું સંપૂર્ણપણે સરકાર નિષ્ફળ નીવડે છે. ઉધના સ્ટેશન પર મોટા મોટા હોર્ડિંગ્સ લાગવામાં આવે છે સીઆર પાટીલના કે ભાજપ સરકાર તમારી સેવામાં તત્પર, અને હજારો લાખોની સંખ્યામાં પેસેન્જર હેરાન પરેશાન થઈ રહ્યા છે. કોઈ પણ પ્રકારની સુવિધા ઉધના સ્ટેશન પર કરવામાં આવી નથી, ત્યારે સુરત કોંગ્રેસના આગેવાનો આજે પેસેન્જરોની બહાર આવ્યા છે. પેસેન્જર ખૂબ જ તકલીફ પડી રહી છે. 25-25, 30-30 કલાક પહેલાંથી ઉધના સ્ટેશને બેસી રહે છે અને એ જ ગાડી 30 કલાક, 35 કલાક, 40 કલાક, એટલે એમ કહી શકાય કે એ લોકો પોતાના વતન 5-6 દિવસ પછી જશે ત્યારે કોઈ પણ પ્રકારની સુવિધા ઉધના સ્ટેશન ખાતે રેલવે પ્રશાસન દ્વારા રાખવામાં આવેલ નથી. સરકાર સંપૂર્ણ માનવહીન છે. પ્રજાની સુખાકારીની પણ સરકારે ચિંતા કરવી જોઈએ અને નફ્ફટાની હદ ત્યારે વટાવે છે કે જ્યારે બિહારમાં ઇલેક્શન આવી રહ્યું છે, પ્રજા પોતાના વતન જઈ રહ્યું ત્યારે ભાજપાના અંધભક્તો અહીંયા આવીને નરેન્દ્ર મોદીના ફોટા આપીને કહે કે ભાઈ, બિહારમાં જઈને ભાજપને મત આપજો. ભાઈ, તમે આટલી ચિંતા પ્રજાની કરો, નહીં કે નરેન્દ્ર મોદીની.
ધનસુખ રાજપૂત, પૂર્વ પ્રમુખ, સુરત શહેર કોંગ્રેસ. આજે અમે સુરત શહેરના વરિષ્ઠ આગેવાનો અને કાર્યકર્તા આગેવાન મિત્રો જ છે બધા, તેમની સાથે સુરતથી ઉત્તર ભારત તરફ જતી ટ્રેન, જે બિહાર યુપી જતી ટ્રેન માટે જે મુસાફરોની જે હાલાકી છે તેને જાણવા માટે અને એમને સમજવા માટે આજે અમે અહીંયા આગળ એમને એક સરકારની આંખ ખોલવા માટે, સરકાર ઊંઘેલી સરકાર જે બહેરી ગુંગી અને નહીં સાંભળતી, નહીં જોઈ શકતી સરકારનું ધ્યાન દોરવા માટે આજે પાણી અને એક નાસ્તાનું ફૂડ પેકેટ જેવું વિતરણ કરીએ છીએ, જેથી કરીને સરકારને એ ખબર પડે કે 48 કલાક સુધી તમે આ માણસોને બેસાડી રાખો તે એ લોકોનું કેવી રીતે એ લોકો જીવશે અને શું કરશે. તે લાઇનમાંથી પેશાબ કરવા જાય તો એને તમે કાઢી મૂકો છો, તો એ જીવે કેવી રીતે? 48 કલાક સુધી ભૂખા તરસા બેસાડી રાખો છો. એનું ધ્યાન દોરવા માટે સરકારને એની વ્યવસ્થા કરવા માટે અને તેથી વધુની વાત કરીએ તો અમે એક મહિના પહેલાંથી આ સરકારને, આ રેલવે તંત્રને આગોતરું જાણ કરીએ છીએ કે આ પ્રકારની ભીડો થાય છે, તો તમે એનું વેઇટિંગ લિસ્ટ બનાવો અને જે જનારાઓ માટે સુરતમાં ઉધના એક જ જગ્યાથી તમે ભેગા કરીને આવી રીતે અમાનવીય વ્યવહાર ના કરો. તમે ઉત્તરાયણથી ટ્રેન ઉપાડી શકો છો, તમે ચલથાણથી ઉપાડી શકો છો, તમે ભેસ્તાનથી ઉપાડી શકો છો, તમે સચિનથી ઉપાડી શકો છો, તમે અંકલેશ્વરથી ઉપાડી શકો. સાઉથ ગુજરાતનું આખું સેન્ટર લોકો અહીંયા આગળ આવીને 24 24 48 48 કલાક સુધી ભૂખા તરસા બેસી રહી છે અને હવે તમે નાના નાના બાળકોને જઈ રહ્યા છે એની યાતના જોઈ શકો છો તમે. એનું ધ્યાન દોરવા માટે આજે સુરત શહેર કોંગ્રેસના તમામ આગેવાનોએ આ સરકારનું ધ્યાન દોરવા માટે એને લોકો સુધી, એના સરકારના તંત્ર સુધી પહોંચાડવા માટેનું એક અમે આ યોજના બનાવી છે અને આ એક કાર્યક્રમ કરી રહ્યા છે, જેથી કરીને સરકારને એની સમજ પડે.